આણંદ જિલ્લાના તાલુકાના ચિખોદરા ગામે આવેલ બેંક ઓફ બરોડાના લોકરમાંથી લાખો રૂપિયાની કેશ અને મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીનાના લોકરમાંથી ગાયબ થવાની ઘટના ગત ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં બનવા પામી હતી તે અંગે લોકરના માલિક અને તેના પત્ની કે જેઓ સંયુક્ત નામે બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા તેઓ પોતાનું બેંક ઓફ બરોડાનું લોકર ખોલતા જણાવ્યું આવ્યું આણંદ જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરી જિલ્લા પોલીસ વડાએ તપાસ માટે આણંદ લોકલ ક્રાઈમ બ્રાન્ચને આદેશ આપ્યા અને અંતે આરોપી ઝડપાયો આણંદ જિલ્લાના તાલુકાના વઘાશી ગામના સુભાષ પટેલ અને તેમના પત્ની ચીખુદ્રા ગામે આવેલ બેંક ઓફ બરોડામાં સંયુક્ત બેંક લોકર ધરાવે છે જેઓના બેંકના લોકરમાંથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મહિનાઓ દરમિયાન કોઈપણ સમયે તેમના લોકરમાંથી દસ લાખ રૂપિયા રોકડા અને સાહેણ તોલા સોનાના દાગીના ગાયબ થયા હોવાની રજૂઆત આણંદ જિલ્લા પોલીસ વડાને કરેલ જેની તપાસ એલસીબી આણંદ કરતી હતી આ અંગે બેંકના પટ્ટાવાળા વિપુલ કેશરિયાએ ધરપકડથી બચવા માટે આગોતરા જામીન અરજી અનુક્રમે સેશન્સ હાઇકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કરેલા જામીન અરજી નામંજૂર થતાં અને પંદર દિવસમાં પોલીસ સમક્ષ સરેન્ડર થવાનો આદેશ કરેલ જેથી આરોપી વિપુલ કેસરીએ લોકલ ક્રાઈમ બ્રાન્ચ સામે સરેન્ડર કરેલ અને સદર આરોપી વિપુલ કેસરીના 7 દિવસના રીમાન્ડ મળી વિ કાર્યવાહી આરંભી છે. સગા લાખ રૂપિયા ડુપ્લિકેટ છે અને નિફરતથી શરૂ કરે. તારીખ 25 12 રોજ સુભાષભાઈ કાંતિબેન પટેલ રહેવાસી વગાસી આનંદનાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચીખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું એ લોકરમાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પહેલાં તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલકુમાર વિનુભાઈ કેસરીયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રુલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગે કરેલ હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલ સી બીને સોંપેલી હતી આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી આ ગુનામાં દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતાં આરોપીએ સૌપ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અરજી કરી હતી પરંતુ તે પણ નામંજૂર થયેલી ત્યારબાદ હાઈકોર્ટમાં જામીન અરજી કરતાં દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોતરા જામીન આપવામાં આવેલ ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરી લીધી પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને બે વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ જે અનુસંધાને આરોપી વિપુલકુમાર વિનુભાઈ કેસરિયા તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એલસીબી સમક્ષ સરેન્ડર થતાં આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના દિન સાતના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે આ મુદ્દામાલ ક્યાં સગેવગે કરેલો છે તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તરુજ હાથ ધરવામાં આવનાર